તહેવારો વચ્ચે જામશે વરસાદી માહોલ. ખેડૂતોની માટે ફરી એક માઠા સમાચાર. દક્ષિણ પૂર્વ અરબ સાગર અને એક ડિપ્રેશન યથાવત છે, જેને લઈ હવામાન વિભાગે આજથી 29 ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જ્યારે 25 અને 26 ઓક્ટોબરે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ આજે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે મધ્ય ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં પણ આજે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. સંઘપ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ આજે હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ આવતીકાલે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો મધ્ય ગુજરાતના દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ દક્ષિણ ગુજરાતના ભરૂચ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં પણ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો સંઘપ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદ વરસી શકે છે. 25 અને 26 ઓક્ટોબરે ભારે વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તો આ બે દિવસ સૌરાષ્ટ્રમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.